એ હેજી કે હું કહેતા ભૂલે છે. એક ભાઈ કહે કે બકરી તમે કે પારો, હવે બકરી પારવી ભલે જેટલું ગાય દૂધ કરે એટલું પીવડાવતા.
હા, એક પારીએ. હા.
લુથિયો ધરાતો ને એક ડોલ એક દૂધ પીએ જાય તો એની ખાડા નથી પડતા. રામ રામ દાયરા કી દાયરા, બધો મજામાં? અમે એકદમ મજામાં છે. સ્વાગત છે તમારે નવા બ્લોગ ની અંદર. તો મિત્રો જો અટાણે આપણે જર્સી બેઠીને અટાણે વાગ્યા અગિયાર જેવું થયું ને આજ છે ને ત્રણ મોટરીઓ ખડની, બે હેઠાનું ખડ ને એક વાઢિયાની. આજ લગભગ મહિનાથી હવા મહિના પછી ભીહું ને લીલાડો ચડે. એમાં દૂધણી હાટું તો કારક કારક વેશમાં હું વાઢેવતો, કામ હોય તો ઈશાનો મનો સોરિયા હાટે જાજે વાઢેવા તે ત્રણ ભીહું ને હાલે. તો એ પછી આપણે દિવાળી વ્યાણે એટલે ચાર ભીહું થાય, શિયારને તો ન પુગાય. એ હાટે આપણે કંઈ કામ છે નહીં, નવીર્યા છે. એટલે જો આસ્તા ત્રણ ભારીયું વાટ્યું ને આપણે જર્સી તડકે કાઢી લીધી, રાત આખી અંદર હતી, અટાણે પછી તડકે બાંધી અને કંઈ પ્રોબ્લેમ નથી, હાવ કમ્પ્લીટ ઓકે રેડી છે. તો મિત્રો આપણે છે ને જેટલાથી પુગાય ને એટલાથી ગરમ પાણી પીવડાવીએ, ઊનું પાણી કરે ને શિયાળાનું ને સુમાહાનું તો જેટલું ગરમ પાણી કરે ને પીવડાવો ને એટલું બહુ સારું શરીરને માટે, ઢોરનું. મિત્રો આપણે છે ને જો આ બોઘરામાં કર કરતું ઉકરતું પાણી હતોકમાં એ નાખી દીધું તો ધવાડા નીકળે નીકળે ના નીકળે ને હજે એક ડોલમાં ઊનું થાય તો આપણે છે ને એને ઘર ટાઢા ઊનું પાણી કરે ને પીવડાવી દઈએ. ઓ ઓ અરે બેઠી થા ભૂંડડું, પાણી નથી પીવું. એ પારુડા કામ કરે આપણે હમણાં ચોથું પારું આવી છે એટલે આપણે મેના વેસે નાખી નાખો, પાંચ પારું થાત. જો વાસડો, પછી ભૂતળ, પછી ટીલુડી, પછી હમણાં આપણી ગાય વ્યા છે પાછી. ભીહું થોડી ને પારું ઝાઝા એવું થઈ જાય. હવે મિત્રો હું પાણી કરના ગાયની પછી ભીહું પીવરાવીએ. માટે ગરમ પાણી તો આમાં છે ને ટાઢાવાનું કરવાનું છે આપણે. હવે હજી બોકરું ફૂલક પીવાની ઓય આ કઈ હાથ નાખે ને જરાક જોવું પડે કે આ ગરમ કેટલું છે, પીવાય છે કે નહીં, નકર તો બાપ તારું પકડે છે.
તો મિત્રો, આપણે હે ને ઓલો આ જૂનું સ્ટેન્ડ હતું ને, એ તૂટે ગયું હતું, તૂટે ગયું હતું, કંઈ કામ નહોતું. આપણે આ નવું સ્ટેન્ડ લીધું ને, તો એનામાં એક ફોન રાખવાનું એક્સ્ટ્રા આવ્યું હતું. પછી છે ને આનો બોલ કાઢે, કિક કરે, માન માન કરે ને પછી બનાવ્યું. આમાં છે ને વીડિયો ઉતરે ને મજા આવે. દેવામાં ટ્રાય કરીશું. તો મિત્રો, તમે અમારે માથે જોવો ને, એ અમારે ઘરની બખાલી આંબલી છે, ખાટી આંબલી, ખાટી આંબલી છે. આ ખાટી આંબલી એ અપડવા હાટું માણસ કાંઈ નહીં કાં જાય, છોકરાઓ હાટું ખાવા હાટું. અમારા ઘરની આંબલી છે ને તો કોઈ ખાતું નથી. અમારે શીકું છે, બદામ છે, ઘરની વસ્તુ કોઈ ખાય નહીં. વેસાતી લેવી પડે ને તો ખાય. અમારે જમરૂખડી છે, સીતાફળ છે. તો હાલો આજે આપણે ટ્રાય કરીએ. એટલે ટ્રાય કામ આપણે ખાઈએ આજ ખાટી આંબલી. નકર આથી હાથ સત્તર ફેરા આથી હું નીકળ્યા તો કોઈ દી એક કાચરો મેં નથી પીડ્યો. આ ઝપડી હાલો, આ છે ઢુકડા છે, ખાટા ખાટા ખાટા. એક જ ગોઠ, એક જ ગોઠ ખાવી, એ પણ મારા ભાગમાં જ પડે જાય છે. બહુ ખાટી ને. તો મિત્રો, આપણે હે ને ઓલા નેપિયર ખડમાં પાણી ચાલુ કરી દીધું. એમાં તો ફેર કંઈ વાઢમાં બહુ જમાવટ નથી પડતો, પાણી તો વારવું જ પડે. એમાં પાણી ચાલુ કરી દીધું. હાંસી મેં આ ગદપ ભરવી ને ગદપ જોવો આપણી ઉગે ગઈ મિત્રો, બધી બે બે પાંદડે થઈ ગઈ. જો એવું બરે નતો અવાર છે ને, રાવ છે કે ગદપ છે ને ધોરી થઈ જાય ને બરે જાય, બે બે પાંદડે થઈ ને બરે જાય. તો મિત્રો, ગદપમાં તો પાણી વાળવાનું વારવાનું નહીં થાય ઘડીકમાં, ઓલા ખડમાં પાછું પાણી વારવું પડશે. ત્યાં નાકા છે ને આ બંધ કરવાના છે. તો આ આ બધા અહીં બંધ કરવા પડશે. ત્યાં હાલો હું કા નવી છે ને તો બંધ કરી દા. અટાણે નહીં ગદપ દેખાય તડકાની, હું છે ને રૂંધે તમને દેખાડી. તો મિત્રો, ફાઇનલ આખા નાકા ગોડે ને હમા કરી નાખ્યા. જોઈ લો, ઘઉંના ને ગદપના બે અહીં ધમ છે ગો ગોટે ગોટે. હો હો હાલો, એ હાથ પગ ધોવે ને બપોરા કરી લઈએ મિત્રો. ને જો ઘઉંનો રંગ ફેરે ગયો ને, તો ઘડીક ખા ઉતરે જાય ને તો કંઈક વાતું થાય ને, બાકી વાતું કામ કરવી. તો મિત્રો ફાઇનલ મી હે ને ભીમો પીવરાવ લીધું ને હું બેઠો આપણી ભૂતળ પાસે. આમ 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 અહીં જો, અહીં જો, તો કોણ દેખાય? આ તું દેખા. આખું ઉભરાણીએ તારી, હે આખું ઉભરાણીએ? હા મિત્રો, આની આખું ઉભરાણી. તો મિત્રો આખા એને પાણી કરી લીધા ને પાણી કરે ને ફેરવે નાખ્યા ને વાગ્યા હતા સાડા ચાર. હજી એક જર્સી બાકી છે હજી. તો મિત્રો કારો બાપુ આવ્યા બેહવા, કામ કરાવ્યા તો વિવાહ ઠુકડાવે કઈ
હા, તો એ મારો હવે વિડીયામાં વાહ ઓલું કરતા હતા.
અજીતના વિવાહ ઠુકડાવે કાં જીવાભાઈને જોવરાવ લીધા કઈ. એટલે મિત્રો હમણાં વિવાહ ધબધબાટી બોલી છે વિવાહને
કમ્પ્લેટ. હવે
હળરાટી હો. તો હાલો મિત્રો સા પીવા પાલીમાં હરદા પણ દે ને.
લાખી હતી, લાખી મારી બેન, મારી બેન લાખી હતી કે હો યાર ભાઈ મારી વાત એ કે એ અહીં બેઠા હતા ને તમે હતા ને કે કે ભાઈ કહેતો કે રામ રામ કાલા બાપા.
હે તો મિત્રો આ પાણી મેં હવારે તગારા ભરણ રાખ્યું હતું, એટલે મિત્રો બહુ ઠંડુ ને ને ગરમ ને વસલા વાંગાનું છે, એટલે પાણી હાલી. હાલો આપણે જર્સીને પીવરાવાનું છે. જર્સી વાટ જોવે હોપ ડોલમાં એવડું તગાર તો ઉપડી છે નહીં, ડોલમાં બે ઓલો કરે ને પીવરાવલે. તો મિત્રો આપણે છે ને જર્સી હાટું અટાણે સાડા ચાર પૂણા પાંચ જેવું થયું, ખર પલાળી દઈએ તો દો અટાણે છે ને એકદમ હાવ પલરે જાય. તો છે ને આપણે તગારામાં ખોર પલાળવાનું છે, ઝાઝો પલાળવાનો ને થોડોક છે બસ, એટલો તો ઘણો, એટલામાંથી તો કેટલો થાય. એ છે ને દોવાની ટીમ થાય ને તો ખર અસલ પલરે જાય ઠીકો ઠીક રૂપારો ને મારે જવું છે ખડ વાટવા હવાર હાટું. હજી હું તમને કાલે દેખાડતા ભૂલે છે, હવારે એમ ખડ વાટ્યો ને.
સવારે અમે ખડ વાટ્યું છે ને, હાથી હાથી લીધું ને, અહીં અહીં આખું લીધું ને ફરતું, તે આખું ચોખ્ખું કરી નાખ્યું, વાઢી નાખ્યું આખું. જો અહીં આખું તે મિત્રો હબાવ બે મોટલી નીકળી રહ્યું, પાકડાઓને આખાની નાખતા વધુ ખડ. આપણી બદામ તમે મિત્રો જોવેલો કેવી નેરવી છે, પાન બોરમાં કેવી નેરવાય છે છે ને, બાકી કંઈ ઘટે નહીં ને. ને આપણે હેવ હેઠો અટાણે કયો વાટવાનો ખબર છે? ઓલો દરિયો અહીં દેખાય સીધો, આ રસો પડ્યો ને અહીં સીધો જાય ને એ હેઠો આપણે વાટવાનો છે. ઠીક છે ને, અટાણે વાટવા જાય ને તો જ ફૂગે ને. હવારી હિયારો ને વ્યારો હતા, હવારી ઢોરનું નાખા વાસણ કરી લઈએ તાતા દસ થઈ જાય ને પાણી કરીએ તો અગિયાર બાર થઈ જાય. તા હિયારો ને વ્યારો ન કહે કે કંઈ કામ ન થાય શિયાળામાં. હાટે શિયાળામાં હોય નહીં રાખ, ઘઉં વવાઈ ગયા હોય, માંડવી હાસવેલી થયું હોય, એટલે શિયાળામાં હોય નહીં રા. તારે તો શિયાળાનો વ્યારો કહે કે હેજી તો છે ને આપણે. હેલો મિત્રો, હું પેલા ખડ વાટે જઈએ જેટલું વટાય એટલું. કામ હતોકમાં તમે આ કામ કરો
ભાઈ દાંત ફેરે ખાવ
તે ડાયરેક્ટ ભય ઓલી કરી કામ.
ભૈડા સણા સણા હાવ જોતો ઝીણા છે.
હમ પછી
આ આવા સણાની કોઈ દી નથી જોઈ.
ને ડોર આવ્યા કામ
હાવ ડોર જોતા જવાય જીવા સણા.
તે તો તમને તમને નહીં આવડ્યા હોય દોલા કરતા.
ઘંટુડો છે એકદમ મોટો છે આપણે.
હા ઘંટુડો એટલે જરીએ કાં તો ઘંટુડો આમાં આ ડોરવાળા જ લાગે.
જોઈએ. હા, આ ડોર કાઢ્યા જો એટલે અહીં જો એ જો તો ખરી કારની કરા કારની કરા
લે સાંભળો, એટલા ઝીણા છે ને એટલી સણા સણા ઝીણા છે એટલી ડોર નીકળે, બાકી કઈ ન નીકળે ડોર.
થોડી અસર હાવ ડોર.
હમ દાયર તાર ઉપર એ હજી કે હું કેતા ભૂલે છે. એક ભાઈ કહે કે બકરી તમે કે પારો, હવે બકરી પારવી ભના ભના કા હા એટલે ઈ જ કે પીહું ભેરી તમે બકરી એક પારો.
હા, એક પારીએ. હા, ભીહ ભેગી બકરી જઈ પાંચ
આવો ભના કાકા, કાં આ દવા તમે લઈ ગયા? રણીએ મગાવી હતી કઈ
રૂપિયા દેતી જઈ વેસાઈ ગઈ.
માંડવી કેટલી થઈ?
કેટલી તો
હિતાવી ગુણ્યો ઉત્યું તેતાલી. તો તમે ગુણ્યો ભરે ને કરતા
કેટલી ખાંડી થાય ઊભા રે?
ઉત્યું
ખાંડી કેટલી થઈ?
હિસાબ નથી કર્યો. મણ મણ તો ખબર છે ને, એ બાંધવું ને મારે સામું વાટો તમને કા મણ તો ખબર છે ને.
તો મિત્રો એક ભાઈ કહે કે બકરી તમે એક પારો ભાઈ, એવું આ ભીહું ભેરા બકરા કાં હાલવવા? અહીં તો હતો બકરી પારી હોય તો આખો દી સામાં હાલે, જાર સા કરવો હોય તારે આ બે ડોકા પડ્યા.
કોઈ રોગ ન થાય બકરા જાણામાં.
હા કા
બાંધવી.
બા બકરી બકરી બંધ હે મને આ વિડિયા વાળા. આજ તો મહેમાન આવ્યા, જો આવી છે, જો વિડીયો આવે, જો આમાં આવે ગું. બકાલો લેવા આવ્યા હતા, બકાલો લેવા આવ્યા હતા કે ઘુમરો મારવા?
દેવા આવી હતી.
ઘુમરો મારવા.
કાલુના બાકી હતા ને દેવા આવી.
હા હા આવો.
એ જો મેં અમે ઉતારી.
તમારે છે પાડિયું? જો અમારે પાડિયું છે. છે તમારે? એ મો એ પલ મો મો
એટલે આ દિવ્યાંશી થયા હતા.
આ જો વાસણો એક આવ્યો ઓલી કોરા ઝીણકોક બદુડું. હમ
અહીં ઉતાર બસ.
આવડે વાતો કરતા? હે આવડે? હે બોલતા ખરી? તો મિત્રો આમાં બકરું કાં પારવું? એક એટલું ભીહું પાડ્યું બકરું બકરું પાર્યું હોય તો સા કરવા થાય બકરાને, પણ બકરાના દૂધનો સા નો ભાવે. હમણાં મે મેરની છે ને બકરાના દૂધનો સા ઓછો ભાવે. હમ એ બહાટું થઈ નકર અમારે તબેલા વાળાને ઘેર હોય અમુક અમુક શોખીન માણસો હોય એને ઘેર, એટલે આ કંઈ બકરાનો શોખીન નહીં પણ હોય કે ભીહું ભડકે કે નહીં, છૂટી હોય ને બકરું એકાદું ભેર હોય ને તો ભડકે, ને મારી ગીરી ભીહું નીકળે ને તો ભીહું ભડકે, બકરું ઘેર હોય ને તો પછી ભડકે નો. હા તો એક ભાઈ માણી કે કે અમારે ત્યાં કે ગદપનો વાટ કે ભાઈ સાલું થઈ ગયો. તો મિત્રો છે અમે સાટી છે દોઢ મહિને વાટ આવી છે, એ પણ જો સારી રહેતરી છે નેરવાઈ રહી તો, નકર તો બે મહિને આવે, કોઈ નક્કી નહીં. અવાર પાસ્તર થઈ ગયું ને આ બધું મેં બધું પથારી ફેરવે નાખી, સારાની પૂરાની વાવેતરની કંઈ હલામું ન થવા દીધું. ને એક ભાઈ કહે કે અમારે એક વરસ દીથિયા ગદપડો છે ને એ ગદપડો પાછો એમ ઉનાળામાં રાખીએ ને ઉનાળામાં એનું બી કરી નાખીએ ને પાછો નવો ગદપડો આવે ને ગદપ આવે ને એની વાટ ચાલુ કરી દે. ભાઈ બરોબર છે, પરવાનો હોય એની રાખી દઈએ તેમાં બી આવે થઈ જાય અને પાછો અવાર જે હોય એમાં વાટ ચાલુ રાખીએ એટલે હાલે ને હાલે. અમે તો નથી રાખતા, પણ અમારો વિચાર છે આ ઉપનેર પડ્યું ને આપણું વાં જો એટલે ઉપનેર પડ્યું ને એ ખેતરમાં બી ખાટું ગદપ વાવવાનો વિચાર છે. હાલો મિત્રો એ વાતું કરી ને તો ખડ વાટવાનું મોડું થઈ જાય. મિત્રો આપણે જો એસએફ ગાય ફાઇનલ વ્યાઈ ગઈ. તો મને ગાય કોમેન્ટ કરી હતી કે એસએફ ગાયની કે નવ મંથ પૂરા થઈ ગયા ને માથે એક દી થઈ ગયો, એમાં કામ એની ખબર છે કે હું વીડિયો કહેતો કે હિતાવી તારીખે નાઇન, એટલે એ ભાઈ મારી ગાય છે લગભગ ત્યાં કોમેડી છે. તો આપણી ગાય ફાઇનલ મિત્રો વ્યાઈ ગઈ ને હમણાં એની છે ને આરહો બહુ ચડે. જો આ બધું આ છે ને એ આરહો છે, એવડું બધું ઉ નથી પણ આરહો ચડ્યો. જોયો વાસણો.
તમારા વિડીયા કેટલાક ટાઈમથી જોવા, પણ મને કે એમાં કંઈ ખબર નથી પડતી કે તમે કીણા દીકરા છે, તમારા મમ્મી પપ્પા કાં રહે, તમારા વાલીમાં હતોકમાં કાં થાય, લીલું કાં થાય, રણજીત કાં થાય, એટલે કે મને એમાં કંઈ ખબર પડતી નથી કે જરાક તમે મને રિપ્લાય આપજો કોમેન્ટનો. તો મિત્રો એમાં કેવું છે ખબર, મારા બાપો ને ત્રણ ભાઈઓ છે ને અમે બધા સંયુક્ત કુટુંબમાં ભેરા રહીએ. એટલે મારા બાપો ને મારી મા ને નિલેશ ને જયેશ છે ને એ રહે ઘેલા સોમનાથ, જસદણ, હા રાજકોટ જિલ્લો, જસદણ તાલુકો, એ રહી ના ને અમે આ રહીએ. ને વાલીમાં મારી મોટી માં થાય, હતોકમાં મારી મોટી માં થાય. ને હતોકમાંનો દીકરો રણજીત, ને રણજીતના ઘેરથી લીલું છે ને એ રણજીતના ઘર ઘરના હે, એટલે એવું બધું છે મિત્રો. તો એમ બધા સંયુક્ત કુટુંબમાં રહીએ એટલે થોડુંક માણસને ઈતા થાય કે આ વાલીમાં હતોકમાં કાં થાય છે, વિડીયામાં કાં થતા હે ને મારી માતા વિડીયામાં આવે નહીં, જેદું આ હાથમું કરવા અને દિવાળી કરવા અને હોરી કરવાના આવે તાર વરે આવે, બાકી ત્યાં કંઈ આવે નહીં. ના અમારા આજે પણ પછવાડે ખાણ્યું હોય ને એ અમારે ખુદનું ખાણ્યું છે ના, એટલે ધંધો છે એટલે ના જવું પડે. ના લગભગ રેહણી વીસ પચીસ વર્ષ થઈ ગયા છે. હું તો મિત્રો આ જ મોટો થયો, હું પહેલેથી ભણ્યા અહીંયા જ, મને વાલીમાં હતકમાં જ મોટો કર્યો. મારી મા ને મારા બાપોને તો આવે તહેવારમાં છે ને હું પેલા ભણતો ને તે તું જાતો હું વેકેશન કરવા, વેકેશન પડે એટલે ના જા, તે તું મારા ઉપર ભીહું નથી ગયો. વટાણે મેં છે ને મારા ઉપર ભીહું રાખ્યું, એટલે એવું કંઈ જવાય અવાય ન જવાય. આગળ જો બીજા કોઈને દોવા દેતી હોય ને તો જવાય. ઓલી દિવાળી વ્યાણી ને પછી આ કહે ને કે મમતા મુકાય ને એવું છે બધું ન લે કે, પણ એ મારાથી છે ને મિત્રો ભીહું મુકાતું નથી. એવું થાય કે
દુખી થઈ જાય.
દુઃખી થઈ જાય અમારી પાડીઓને, પછી વાલીમાં હતકમાં ન ધવરાવે. અહીં બાઈ નીણ તો નાખે, નીણ તો ઝીકે દે કે ખાય, તો પછી પાડીઓને મારી દુઃખી થઈ જાય, એટલે એવા હારું થઈ નહીં.
નિર્ણય ન નાખીએ. નાખીએ કોણ નહીં?
તો મિત્રો એક ભાઈની કોમેન્ટ છે કે તમે કે રિપ્લાય નો આપ્યો કોમેન્ટનો, તો ભાઈ તમે કહો ને કે ઈતળિયુંની ને પાડીઓની ગાયોની કે ઈતળિયું છે તો એનું કામ કરું. હું એ કહે કે તમે મને એનો ઈલાજ આપો કે એનું મારે કામ કરવું. એટલે હું તમને કેણી દેખાડો જો તમારા ભાદરની તો થાય જ, પછી ગાયની છે, ભાદરને દેખાડવા દઉં મને. જોઈ લો કાગી જોર્યું આ ઈતળિયું ગીગોડા, એ હું તો થાક્યો ગોય હું ભલે હોય મેં કીધું. પછી બીજું કીણી છે, હા બે એક ઈણી છે, એક આણી છે, એક આણી છે. જો આણી ગોય હું તો થાક્યો નથી. જો તમારા તમારા પાસે કોઈ એનો ઈલાજ હોય ને તો મને કીજો. યો હું તો એનાથી થાક્યો, મારા પાસે એનો કોઈ ઈલાજ નથી. કે મેં હે ને આ રામગીર ગોરહેર જઈએ ને ત્યાં રામગીર બાપુનો ધૂણો છે, નાથી નારિયેળ વધારે ભભૂતિ લેવીએ ને તો વીયું જાય. પણ હમણાં હું એક દિવસ ગોરહેર ગયો તો પછી મને એ કંઈ ઓહાણ આવ્યું નહીં, કે ના એક નારિયેળ વધારે દેવાનું ધૂણે ને એમાંથી ભભૂતિ લઈ ને આપણી બધી ભીહુની ને આપણા અઠાણમાં છાંટી દઈએ ને તો એ બધી લાણ વહી જાય, એ વરદાન છે.
રામગીર બાપુનું. પણ તો એ હું એક દી લેવું ગોતો એટલે એ મણી ઓહાણ ન આવ્યું. એ દવા ઇન્જેક્શન આવે તો એ ઇન્જેક્શન મારીએ તો વરે પાછી થાય, તો એનું થાય, એમાં કંઈ મારે બાજુ હું નહીં. બેઠીકનું હા નુકસાન કરે એ ત્યાં અલગ. તો હાલો મિત્રો, હે ને આપણી ઓલો ખોરતા પલરે ગયો છે, ખાણ કરી નાખીએ ને ખોર મસ્તીનો પલરે ગયો, ખોરતા પલરે ગયો, ખાણ કરે ને દોવા જ બેહવાનું છે. એ વારે આ વાસડાને તો મિત્રો આપણે ધવરાવતા નથી કે હે ને એ ધાવે ધાવતો જ નથી, એ બીડી હાથ એકની જીભ કાઢી નાખે બહાર, આસર દઈએ ને મોંમાં તો આ જીભ મોરથી કાઢી નાખે ને ધાવે હકતો નથી. હેને હવે હે ને હું પીવરાવે છે દા એને જેટલું ગાય દૂધ કરે ને એટલું પીવરાવતા. લુઠિયો ધરાતો નથી, એક ડોલ એક દૂધ પીએ જાય તો એની ખાડા નથી પડતા.